વાત કરીએ મુંબઈની, તો 17 એપ્રિલ 2023ના રોજ મહિલા યોદ્ધાઓ દ્વારા શરૂ કરાયેલ જે આ નૌકા અભિયાનની પૂર્ણતા, જ્યાં અરબી સમુદ્રના વિશાળ પંથકમાં ફેલાયેલી મુસાફરી દરમિયાન તેમના અતૂટ નિશ્ચય અને સ્થિતિસ્થાપકતાના પુરાવા તરીકે ઊભી છે અને અનુકરણીય ટીમ વર્ક, જે નેવિગેશનલ પરાક્રમ અને વિવિધ દરિયાઈ પરિસ્થિતિઓ માટે અનુકૂલન ક્ષમતા. લક્ષદ્વીપ અને પાછળના અભિયાનને સફળ પરાકાષ્ઠા પર લેફ્ટનન્ટ જનરલ એ કે રમેશે, કમાન્ડન્ટ સીએમઈએ mumbai ખાતે અભિયાનમાં ઝંડી ફરકાવી હતી. mumbai લક્ષદ્વીપ mumbai નૌકા અભિયાનને સફળતાપૂર્વક પૂર્ણ કરી શક્તિશાળી મહાસાગરો, પવનની વિવિધ સ્થિતિઓ, દિવસ દરમિયાન સતત ગરમી અને ઉકળાટભર્યા પાણીનો સામનો કરી અને રાત્રિ સફર, આ યોદ્ધાઓ ખલાસીઓની આ મહાકાવ્ય સાહસિક સફર 27 દિવસના સમયગાળામાં ફેલાયેલી છે, જે તેમના આત્મવિશ્વાસમાં વધારો કરે છે અને તેમને પરિક્રમાનું અંતિમ લક્ષ્ય હાંસલ કરવા માટે એક શરૂઆત આપે છે.